નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિત વિષયની અંદર પ્રકરણ નવ કેટલા વખત એના વિશે આપણે આગળના વિડીયોની અંદર પણ સમજી ગયા છીએ. આજે આ વિડીયોની અંદર આપણે ઘડિયાળની રીતને કૂદકા મારીને આપણે શીખવાનું છે. તો અહીંયા આ તમે એક ચિત્ર જોઈ શકો છો. આ ચિત્રની અંદર એક તરુ નામનો દેડકો બતાવ્યો છે. એ દેડકો અહીંયા લખેલું છે કે મારી સાથે કૂદો. તરુ નામનો એ દેડકો છે એ કહે છે કે તમારે મારી સાથે કૂદવાનું છે. આ દેડકો એક વખત કૂદકો મારે છે એટલે ત્રણ સ્ટેપ કૂદકો મારે છે, બરાબર ને? તરુ કઈ કઈ સંખ્યાઓ ઉપર કૂદકો લગાવે છે તે તમારે જોવાનું છે. એટલે કે એક કૂદકો મારે એટલે ત્રણ સ્ટેપ થાય છે, બરાબર? તો અહીંયા જુઓ, તમે એક સાપ જોયો છે. આ સાપ તમને દેખાય છે. આ સાપની અંદર તમે જોઈ શકો છો કે પહેલાં જીરો ઉપર દેડકો હતો. અહીંયા ક્યાં હતો? જીરો ઉપર દેડકો હતો. તે કૂદીને સીધો ત્રણ સ્ટેપ એટલે કે એક, બે, ત્રણ, ત્રણ સ્ટેપ કૂદ્યો એટલે ત્રણ ઉપર આવ્યું. ત્યાર પછી ત્રણ ઉપરથી કૂદ્યો એટલે પછી ત્રણ એટલે કે ચાર, પાંચ અને છ, બીજા ત્રણ વખત કૂદ્યો, બરાબર? એવી જ રીતે પછી એ નવ ઉપર, પછી બાર, પછી તેર, ચૌદ, પંદર, પંદર પછી સોળ, સત્તર, અઢાર, અઢાર પછી ક્યાં આવશે એ એવું ક્વેશ્ચન કર્યો છે. અહીંયા જુઓ તમે, અહીંયા ક્વેશ્ચન કર્યો છે કે ત્રણ. આને આધારે આપણે એ સમજવાનું છે કે ત્રણ કૂદકા એટલે કે તમારે ત્રણનો ઘડિયો બોલવાનો, એટલે તમને ઓટોમેટિક અહીંયા આવડે. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ ત્રણ નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ કેટલા? અઢાર. અઢાર પછી આવશે ત્રણ છ અઢાર, અઢાર પછી ઓગણીસ, વીસ અને અહીંયા એકવીસ, એકવીસ પછી બાવીસ, ત્રેવીસ અને ચોવીસ, ચોવીસ પછી આવશે પચીસ નહીં, છવ્વીસ નહીં ને સત્યાવીસ, સત્યાવીસ પછી આવશે અઠ્યાવીસ નહીં, ઓગણત્રીસ નહીં અને ત્રીસ, પછી એકત્રીસ નહીં, બત્રીસ નહીં અને તેત્રીસ, પછી ચોત્રીસ, પાંત્રીસ નહીં અને છત્રીસ, છત્રીસ પછી સાડત્રીસ, આડત્રીસ નહીં ને ઓગણચાલીસ, પછી ચાલીસ નહીં, એકતાલીસ નહીં અને બેતાલીસ, તેતાલીસ નહીં લેવાના, ચુમ્માલીસ અને ત્રણ નંબરમાં પિસ્તાલીસ આવશે, પછી છેતાલીસ નહીં, સુડતાલીસ નહીં, અડતાલીસ, પછી ઓગણપચાસ નહીં, પચાસ નહીં ને એકાવન, બાવન નહીં, ત્રેપન નહીં ને ચોપન, બરાબર? ત્રણ ત્રણ એટલે કે જીરો ઉપર છે એટલે એક, બે ને ત્રણ, બે સ્ટેપ કર્યા ત્રીજા નંબરે પછી, બરાબર? એટલે આવી જ રીતે આપણે સ્ટેપ વાઇઝ ત્રણ કૂદકા કીધા છે એટલે આપણે ત્રણ કૂદકા એટલે કે ત્રણ એકાનો ઘડિયો થયો. પણ તમને બધાને ત્રણ એકાનો ઘડિયો દસ સુધી જ આવડતો હશે કે ત્રણ દસ ત્રીસ થાય છે, આગળ નથી આવડતો, એટલા માટે તમારે ત્રણ ત્રણના સ્ટેપ કરવાના છે. પરીક્ષામાં આવું પૂછાય તો દરેક વિદ્યાર્થી મિત્રને આવડવું જોઈએ. હવે જો નીચે બોક્સ લખ્યા છે એમાં તમે ઘડીઓ લખી શકો છો કે એક ત્રણ ત્રણ, બે તરી છ, ત્રણ તરી નવ, ચાર તરી બાર, બરાબર ને? પાંચ તરી પંદર, છ તરી અઢાર, સાત તરી એકવીસ, બરાબર? પછી આઠ એકાનો ઘડિયો ત્રણ બોલો કે ત્રણનો આઠ બરો, બરોબર? પછી ચોવીસ, આઠ તરી ચોવીસ, નવ તરી સત્યાવીસ અને દસ તરી ત્રીસ. પછી અગિયાર આવ્યો, અગિયાર તરી તેત્રીસ, બરાબર ને? પછી બાર તરી છત્રીસ, તેર તરી ઓગણચાલીસ, બરાબર ને? એવી જ રીતે ચૌદ ગુણ્યા ત્રણ તમને ના આવડે તો આને તમે આવી રીતે ઊભો કરી શકો છો. ચૌદ ગુણ્યા ત્રણ, ચાર તરી બાર, બારનો બગડો વધી પડી એક, ત્રણ એક ત્રણ એક ચાર, એટલે અહીંયા આવ્યા બેતાલીસ, બરોબર? આવી રીતે પણ હવે પંદર ગુણ્યા ત્રણ તમને ના આવડે તો આવું કરી શકો છો. પાંચ તરી પંદરનો પાંચડો, વધી પડી એક, ત્રણ એક ત્રણ એક ચાર, બરાબર? તો પિસ્તાલીસ, બરોબર ને? તો તમે આવી રીતે ઊભો ગુણાકાર કરી સ્ટેપ કરીને અહીંયા તમે સર્કલ બનાવી શકો છો, બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે આપણે આગળ જોઈશું. આગળના વિડીયોની અંદર પણ આપણે અહીંયા ચાર પગલાં સાથેનો કૂદકો બતાવ્યો છે, એટલે કે ચાર પગલાં સાથેનો, એટલે ચાર એકાનો ઘડિયો થયો. તો અહીંયા જીરોથી આપણે લેવાનું છે કે ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર, ચોગુ ચોગુ સોળ, ચાર પંચા વીસ, બરાબર? ચાર છ ચોવીસ, બરાબર? એવી રીતે તમે ખબર પડી ગઈ હશે કે અહીંયા હોય એટલે ચોથા ક્રમે આવવાનું, એટલે એક બે ત્રણ અને પછી અઠ્યાવીસ, અઠ્યાવીસ પછી ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ નહીં બત્રીસ, પછી તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ નહીં ને છત્રીસ, સાડત્રીસ નહીં, આડત્રીસ નહીં, ઓગણચાલીસ નહીં અને ચાલીસ, બરાબર? એવી જ રીતે તમારે ત્રણ સ્ટેપ, ત્રણ ખાના ગાળીને ચોથા ક્રમે આવવાનું, એટલું તમારે ધ્યાનમાં રાખવાનું. ચારે ચાર પગલાં કીધા હોય એટલે ત્રણ ગાળી અને ચોથાએ આપણે રાઉન્ડ કરવાનું છે, બરાબર? ચાલીસ કર્યું એટલે મેં એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ ગાળીને ચુમ્માલીસે કર્યું. પછી મેં ત્રણ પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, ત્રણ ખાના જવા દીધા અને ચોથા ખાને તમારે ઊભું રહેવાનું, બરાબર? પછી મેં કર્યું ઓગણપચાસ, પચાસ, એકાવન નહીં ને બાવન, પછી ત્રેપન, ચોપન, પંચાવન નહીં છપ્પન, પછી સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ નહીં સાઠ, પછી એકસઠ, બાસઠ, ત્રેસઠ નહીં ને ચોસઠ, બરાબર? દરેક વિદ્યાર્થી મિત્રોને ખબર પડે છે ને? એવી જ રીતે અહીંયા લખવાનું છે એક ચાર ચાર, ચાર દુ આઠ, ચાર તરી એટલે કે ત્રણ ચોક બાર, ચોગુ ચોગુ સોળ. અહીંયા ઘડીઓ બોલવાનો છે, એ જ આ સાપની અંદર આપણે કૂદકા માર્યા છે. પાંચ ચાર વીસ. ઓકે, છ ચોક ચોવીસ, સાત ચાર અઠ્યાવીસ, અહીંયા આવ્યા આઠ ચાર બત્રીસ અને નવ ચાર છત્રીસ, દસ એક ચાર ચાલીસ. એવી રીતે અગિયાર ચોક ચુમ્બાલીસ, બાર ચોક અડતાલીસ, ચાર એડ કરી દેવા. અડતાલીસમાં અહીંયા બાર ચોક અડતાલીસ અને તેર ચોક કેટલા થાય? તો એવી જ રીતે મેં તમને કીધું હતું ને, એવી રીતે ઊભું કરી દેવાનું, ના આવડે તો ચાર તરી બારનો બગડો વધી પડી એક ચાર બાવન. ઓકે, આ તો તમારા શીખવવા માટેની રીત છે, મને તો ફાવે જ, પણ તમને સીધું ના આવડે એટલા માટે ચૌદ ગુણ્યા ચાર કરી દો. ચોગું ચોગું સોળનો છગડો, વધી પડી એક ચાર ને પાંચ, છપ્પન. બરાબર? એવી રીતે પંદર ગુણ્યા ચાર, પાંચ ચાર વીસની શૂન્ય શૂન્ય મૂક, અહીંયા વીસની શૂન્ય, વધી પડી બે, ચાર એક ચાર પાંચ ને છ, એટલે કેટલા આવશે? સાઠ. બરાબર? તો આવી રીતે તમને કોઈ પણ પ્રકારના કૂદકા કે ચાર કૂદકા કે પાંચ કે સાત કે તમારે એનો ઘડિયો બોલવાનો છે. ઘડિયો ના આવડે, ઘડિયો તો બધાને દસ સુધી તો આવડશે જ, પછી જ્યારે બે આંકડા આવી જાય કે ચારનો ઘડિયો હોય તો ચાર અગિયાર, બાર ચાર, તેર ચાર, તો તમારે ઊભો ગુણાકાર કરી દેવાનો, બરાબર? પછી એટલા સ્ટેપ કૂદવાના. સ્ટેપ કરતો તો તમને સ્ટેપ પૂરા કરતા આવડશે, કારણ કે ચાર પગલાં કીધા હોય તો તમારે જીરો ઉપર આપણે ઊભા છીએ તો એક બે ત્રણ, ત્રણ ખાના જવા દઈને ચોથા ખાને ઊભું રહેવાનું, પાછા ત્રણ ખાના જવા દઈને ચોથા ખાને ઊભું રહેવાનું, બરાબર ને? દરેક વિદ્યાર્થી મિત્રોને ખબર પડતી હશે, બરાબર ને? હવે અહીંયા આપણે સાત પગલાંની વાત કરવામાં આવી છે કે અહીંયા સાત પગલાં સાથે દેડકો કૂદે છે, એટલે કે સાત એકાનો ઘડિયો છે. અહીંયા જો અહીંયા બધું બહુ નજીક આપ્યું છે એટલે હું દોરવામાં તમને દોરીશ પણ તમને ખબર પડશે નહીં. તો એ જીરો છે એટલે સાત એકા સાત, સાત પછી શું આવશે? છ ગાળી દેવાના. અહીંયા એક બે ત્રણ ચાર પાંચ છ અને સાતમાં આવશે ચૌદ, બરાબર? પછી એક બે ત્રણ ચાર પાંચ છ ગાળીને આવશે એકવીસ, બરાબર? પછી એવી રીતે એક બે ત્રણ ચાર પાંચ છ ગાળી અને અઠ્યાવીસ આવશે, બરાબર? આ અઠ્યાવીસ આવ્યા. પછી એક બે ત્રણ ચાર પાંચ છ ગાળી અને સીધા પાંત્રીસ આવ્યા, બરાબર? પાંત્રીસ પછી આવશે એક બે ત્રણ ચાર પાંચ છ ગાળીને સીધા બેતાલીસ આવ્યા, બરાબર? એક બે ત્રણ ચાર પાંચ છ ગાળી સીધા ઓગણપચાસ આવ્યા, ઓગણપચાસ. એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત કેટલા આવ્યા? છપ્પન. અહીંયા છે ને સાપ છે ને એકદમ નજીક આપેલા છે ગોળ ગોળ સર્કલ, એટલે હું કરવા જઈશ ઉપર તો બરાબર લાગતું નથી, પણ તમારે આવી રીતે કરવાના છે. સાત પગલાં કીધા છે એટલે છ ખાના છોડી અને સાતમા ક્રમે કરવાનું છે. હવે આ બોક્સની અંદર આપણે ઘડીઓ કરીએ. એક સાત સાત, બે સિત્તા ચૌદ, સાત તરી એટલે કે ત્રણ સિત્તા એકવીસ.
પછી સાત ચાર એટલે કે ચાર સત્તા અઠ્ઠાવીસ, ઘડિયો આડો અવળો બોલે તો ચાલે. પછી પાંચ સાત પાંત્રીસ, છ સત્તા બેતાલીસ, સિત્યુ સિત્યુ ઓગણપચાસ, આઠ સાત છપ્પન, નવ સિત્તા ત્રેસઠ અને દસ સિત્તા દસ ગુણ્યા સાત એટલે સિત્તેર. હવે અગિયાર સાત આવ્યા તો તમારે આવી રીતે કરવાનું, સાત એકા સાત, સાત એકા સાત, એટલે અહીંયા આવ્યા સિત્યોતેર. પછી બાર ગુણ્યા સાત, બરાબર ને? સાત દુ ચૌદ, ચૌદનો ચોગડો, વધી પડી એક, સાત એક સાત ને એક આઠ, કેટલા? ચોર્યાસી થયા. એવી જ રીતે તેર ગુણ્યા સાત, તેર ગુણ્યા સાત, સાત દુ ચૌદ, સાત તરી એકવીસનો એકડો, વધી પડી બે, સાત એક સાત, પછી આઠ નવ, નવ આવ્યા એટલે કેટલા થશે? તેર ગુણ્યા સાત એકાણું. ચૌદ ગુણ્યા સાત આપણે અહીંયા કરીએ, ચૌદ ગુણ્યા સાત, સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, સાત ચાર અઠ્યાવીસનો આઠડો, વધી પડી બે, સાત એક સાત, આઠ નવ, કેટલા આવ્યા? અઠ્ઠાણું. બધા વિદ્યાર્થીને ખબર પડતી જ હશે. હવે પંદર ગુણ્યા સાત, સાત પંચા પાંત્રીસનો પાંચડો, વધી પડી ત્રણ, સાત એક સાત, પછી આઠ નવ ને દસ, એકસો ને પાંચ, બરાબર ને? તો અહીંયા અહીંયા આપણે સાપના જે કૂદકા માર્યા છે એના વિશેની સમજૂતી અહીંયા પૂર્ણ થાય છે. હવે આપણે આગળ જોઈશું. હવે અહીંયા જુઓ, એક છોકરી છે એને લાકડીની રમત રમી છે, એટલે કે લાકડીઓ ગોઠવી છે આડી અને ઊભી. એને છે ને અહીંયા તમે જોઈ શકો છો કે એને અહીંયા જો અહીંયા છે ને એને પાંચ આમ પાંચ ગોઠવી છે અને આમ ચાર ગોઠવી છે, બરાબર? આ મીઠું પાસે કેટલી લાકડીઓ હતી તેણે તેમને આવી રીતે ગોઠવી. આની પાસે તમે જોઈ શકો છો ચાર આમ ને પાંચ એટલે વીસ લાકડી હતી, તો એને આડી અને ઊભી, બરાબર? એવી રીતે ચાર આમ અને પાંચ પાંચ ઊભી અને પાંચ ચાર આડી અને પાંચ ઊભી, એવી રીતે એને ગોઠવી છે, એટલે ટોટલ વીસ લાકડી થાય છે, બરાબર? આ લાકડીઓ ઉપરથી તેને સમજ પડી ગઈ કે ચાર વખત પાંચ કર્યા છે એટલે વીસ લાકડી મારી પાસે થઈ. એના આધારે એવું કહે છે કે આવી રીતે લાકડીઓની હું ગોઠવણી કરી અને હું બે એકાનો ઘડિયો બનાવું. એને શું કર્યું છે જુઓ, અહીંયા એક ઊભી લાકડી લીધી છે, આવી બે ઊભી લીધી છે, બરાબર? એટલે બે ઊભી લીધી એટલે બે એકાનો ઘડિયો બનાવ્યો. એની અંદર એક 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 લાકડી વારાફરતી પરોવે છે. જુઓ અહીંયા બે બે લાકડી ઊભી લીધી છે એટલે બે એકાનો ઘડિયો આપણે સમજવાનો, એક પરોવી આ એક, એટલે એક બે બે થયા, એક બે બે થયા. પછી બે ઊભી છે જ અને એમાં પાછી બે પરોવી, એક આ અને એક આ, બરોબર?
એટલે કેટલા થયા? ચાર. બે ને બે ચાર. હવે અહીંયા બે ઊભી છે, બરોબર? બે ઊભી હતી ને એની અંદર ત્રણ પરોવી એને, એટલે કેટલા થયા? છ, બરાબર? એવી રીતે ચાર છ હતી અને બીજી બે પરોવી એટલે કેટલી થાય? આઠ, બરોબર? હવે આઠ હતી ને બીજી બે પરોવી એટલે કેટલી થાય? દસ. દસ હતી અને બીજી બે પરોવી એટલે કેટલી થાય? બાર. બાર હતી અને બીજી બે પરોવી એટલે કેટલી થાય? ચૌદ. ચૌદ હતી અને બીજી બે પરોવી એટલે કેટલી થાય? સોળ. સોળ હતી અને બીજી બે પરોવી એટલે કેટલી થાય? અઢાર. અઢારમાં બીજી બે પરોવી એટલે કેટલી થાય? વીસ. એટલે ખબર પડી બે ઊભી છે એટલે બે એકાનો ઘડિયો થયો. બે એકાની અંદર બે પરોવી એટલે બે, બે હતી ને બીજી બે, બીજી બે એકા બે, બે દુ આયા એટલે બીજી બે પરોવી એટલે ચાર, પાછી બીજી બે બે, બે એકાનો ઘડિયો છે એટલે બે ઊભી મૂકી દીધી છે અને બે બે અંદર નાખતું રહેવાનું એટલે ઘડિયો બની જાય. આવી જ રીતે તમારે, તમને કોઈ ટીચર એવું કહે કે તમારે આવી રીતે અહીંયા બનાવવાનો છે, તમને બીજી કોઈ પણ રીતે આવી રીતે કોઈ અહીંયા કીધું કે છનો ઘડિયો બનાવવા માટેની લાકડીઓની ગોઠવણી નીચેના ખાનામાં તમારે દોરીને કરવાની છે. તો અહીંયા આપણે છના ઘડિયાની લાકડીઓની દોર ગોઠવણી કરવાની હોય તો તમારે કરવી પડે, બરાબર? પેલામાં બેનો ઘડિયો હતો તો બે લાકડી કરી, આપણે છનો ઘડિયો છે તો અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ આવી રીતે ગોઠવણી કરી શકીએ, બરાબર? તો અહીંયા આપણે છ એકાનો ઘડિયો કરવો હોય તો છ ઊભી કરી, એની અંદર એક, છ એકા છ, તો એની અંદર આપણે છ પરોવી, છ ઊભી છે, બરોબર? અહીંયા એક ગુણ્યા છ, તો અહીંયા છ છે એની અંદર એક પરોવી, બરોબર? કેટલી? છ પરોવીએ તો થઈ જાય એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, તો એક છ છ. એવી રીતે બે ગુણ્યા છ, છ હતી અને બીજી છ પરોવીએ એટલે કેટલી થાય? બાર, બરાબર? તો આવી જ રીતે તમારે આ ઘડિયાળની ગોઠવણી કરતું એક લાકડીની ગોઠવણી બનાવવાની છે. અહીંયા જગ્યા ઓછી પડે છે એટલે મેં આટલું તમને સ્ટેપ શીખવાડ્યો છે, બરાબર ને? તો તમે તમારી રીતે કરી શકો છો. અહીંયા ઘડિયાળની મદદથી તમારે ખરીદી કરવાની છે કે આ બધી વસ્તુઓની કિંમત કેટલી થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ચોકલેટ દરેકના બે રૂપિયા, અહીંયા ત્રણ ચોકલેટ છે, એક ચોકલેટની કિંમત બે રૂપિયા આપી છે. તો તમે જુઓ છો કે અહીંયા આની આની બે રૂપિયા છે, આની બે રૂપિયા થઈ અને આની પણ બે રૂપિયા થઈ. દરેક એટલે કોઈ પણ એક ચોકલેટની બે રૂપિયા કિંમત થઈ.
ચાર ચોકલેટની કિંમત ખાલી જગ્યા રૂપિયા થાય. અહીંયા દરેકની ચોકલેટના બે રૂપિયા છે, પણ અહીંયા ત્રણ ચોકલેટ આપી છે અને આમાં કીધું છે કે ચાર ચોકલેટની કિંમત કેટલી થાય. એકના બે રૂપિયા તો ચારના કેટલા? તો બે એકાનો ઘડિયો ચાર સુધી બોલો તો જવાબ મળી જાય, બે ચોક આઠ, બરાબર ને? એવી જ રીતે ત્રણ પેન્સિલ બોક્સની કિંમત ખાલી જગ્યા રૂપિયા થાય. ત્રણ, એક પેન્સિલ બોક્સની કિંમત તમને દસ રૂપિયા આપેલી જ છે, તો ત્રણ પેન્સિલની કે તો દસ ગુણ્યા ત્રણ એટલે કેટલા થાય? ત્રીસ. દસ પેન્સિલ બોક્સની કિંમત ખાલી જગ્યા રૂપિયા થાય. અહીંયા ત્રણ પેન્સિલ બોક્સની કિંમત ત્રીસ રૂપિયા, તો દસ પેન્સિલ બોક્સની કિંમત કેટલી થાય? એકની દસ રૂપિયા તો દસ પેન્સિલની કેટલી? તો કેટલા? સો રૂપિયા થશે, બરાબર? દસ ગુણ્યા દસ કરજો તો ખબર પડશે. અહીંયા નવ ફુગ્ગાની કિંમત તમારે શોધવાની છે. એક ફુગ્ગાની કિંમત પાંચ રૂપિયા છે. એક ફુગ્ગાની કિંમત પાંચ રૂપિયા, તો નવ ફુગ્ગાની કિંમત કેટલી? તો નવ એકાનો ઘડિયો પાંચ સુધી બોલશો તો જવાબ આવશે પિસ્તાલીસ, બરાબર ને? તો આવી રીતે તમે તમારા નોટબુકની અંદર તમારી રીતે તમે સમજી શકો છો. તમારી મમ્મીને બોલો કે અલગ અલગ કોઈ પણ વસ્તુ લે, એની એકની કિંમત આપે અને વધારે વસ્તુની કિંમત શોધવાનું તમને કહે. મેં તમને આગળ પણ કીધું છું, કોઈ પણ એક વસ્તુની કિંમત આપેલી હોય અને વધારે વસ્તુની કિંમત શોધવી હોય ત્યારે હંમેશા શું થાય છે? ભાગાકાર જ થાય છે. અને જો વધારે વસ્તુની કિંમત આપી હોય અને એક વસ્તુની કિંમત શોધવાની હોય ત્યારે હંમેશા ભાગ ત્યારે શું થશે? ભાગાકાર થશે. અને એક વસ્તુની કિંમત આપેલી હોય અને વધારે વસ્તુની કિંમત શોધવી હોય ત્યારે ગુણાકાર થાય છે, બરાબર ને? મારી થોડી આગળ બોલવામાં મિસ્ટેક થઈ જાય છે, પણ તમે સમજી જજો, બરાબર? મેં આગળના વિડીયો બોર્ડમાં સમજાવતા વિડીયોની અંદર પણ મેં તમને સમજાવ્યું છે, બરાબર? હવે અહીંયા આપણે પાંચ રમકડાની કિંમત આપેલી છે. અહીંયા તમે જોઈ શકો છો કે પાંચ રમકડાની કિંમત ખાલી જગ્યા રૂપિયા થાય. અહીંયા કેટલા રમકડા છે? એક, બે અને ત્રણ રમકડા છે. દરેકના ચાર રૂપિયા છે. અહીંયા ચાર રૂપિયા છે, એક રમકડાના ચાર રૂપિયા, તો પાંચ રમકડાના કેટલા? તમે શું કરી શકો? ગુણાકાર કરીને અહીંયા જવાબ લખી શકો છો, ચાર પંચા વીસ. અહીંયા જુઓ તમે, મોહરા એટલે કે મોઢા પહેરવાનું પેલું આવે છે ને માસ્ક જેવું, એના એકના કેટલા છે? ત્રણ રૂપિયા છે, બરોબર? તો અહીંયા ત્રણ અને ગુણ્યા સાત, સાત એક સાત, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ. ગુણાકાર તમારે ઊભો કરી અને તમારે આવી રીતે લખવાનું છે. હવે આપણે નીચે મહાવરો જોઈએ કે નીચેની વિગતો પૂરી કરો. આ ઘડિયા આપેલા છે, તમારે લખવાના છે. બે ગુણ્યા સાત કે સાત ગુણ્યા બે, બે સાત ચૌદ, નવ ચોક કેટલા થાય? તો નવ એકાનો ઘડિયો બોલવાનો, નવ એકનો નવ દુ અઢાર, નવ તે સત્યાવીસ, નવ ચાર છત્રીસ. ચાર એકાનો નવ સુધી બોલો કે નવનો ચાર સુધી બોલો. આઠ એકા આઠ દુ સોળ, આઠ ત્રણ ચોવીસ, આઠ ચાર બત્રીસ, આઠ પંચા ચાલીસ, બરાબર? દસ છ સાઠ અને નવ પંચા પિસ્તાલીસ. એવી જ રીતે અહીંયા નવ એક નવ, નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ, પાંચ દુ દસ, ત્રણ ગુણ્યા દસ એટલે ત્રીસ, બે ગુણ્યા આઠ એટલે સોળ અને દસ ગુણ્યા આઠ એટલે એંસી. આવી રીતે તમારે લખવાનું છે. હવે નીચેની પેટર્ન તમે જોઈ શકો છો, તેને તમારે પૂર્ણ કરવાની છે. અહીંયા તમારે પહેલાં તો આગળ જે વસ્તુ આપેલી છે ને, અહીંયા ત્રણ, છ અને નવ, તો જોવાનું ત્રણ પછી કેટલા અંદર મિસ થઈ ગયા છે. ત્રણ પછી ચાર અને પાંચ, એટલે બે આંકડા મિસ થઈ ગયા છે અને ત્રીજો લખ્યો છે. મિસ એટલે કે તે ગાયબ છે અને છઠ્ઠો લખ્યો છે. પછી જો છ પછી સાત ને આઠ, બે આંકડા જતા રહ્યા ને ત્રીજો નવમો લખ્યો, એટલે ત્રણ એકાનો ઘડિયો થયો. આપણે જેમ પેલા સાપમાં જોયું હતું ને કે જીરો ઉપર છે તો એક, બે અને ત્રણ ઉપર આવી, ચાર, પાંચ ને ત્રીજો, એટલે ત્રણ ત્રણના કૂદકા છે. એટલે અહીંયા ઘડિયો બોલી શકો છો. ત્રણ એક ત્રણ, ત્રણ દુ છ, ત્રણ ત્રણ નવ, ત્રણ છ બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર. બરાબર થઈ ગયું. નવ પછી દસ ને અગિયાર ને બાર, તેર ને ચૌદ ને પંદર, સોળ ને સત્તર ને અઢાર થઈ ગયું. એવી જ રીતે જુઓ તમે બે નંબરમાં બે, ચાર અને છ છે. બે પછી ત્રણ નહીં અને સીધો એક આંકડો મિસ થઈ ગયો છે, સીધો ચાર આવ્યો, એટલે બે એકાનો ઘડિયો થયો. બે એકાનો બીજા સ્ટેપે છે, એટલે બે એક બે, બે દુ ચાર, બે તરી છ, બરાબર ને? બે એકા બે, બે દુ ચાર, બે તરી છ, બે ચોક બાર, સોરી બે ચોક આઠ, બે પંચા દસ અને બે છ બાર. હવે અહીંયા નીચે તમે જોઈ શકો છો દસનો દસ છે પછી વીસ છે, એટલે દસ પછી સીધા વીસ, એટલે દસનો કૂદકો છે, એટલે દસ પછી વીસ, ત્રીસ, પછી અહીંયા ચાલીસ, પચાસ અને સાઠ. તેવી જ રીતે નીચે જુઓ ચાર પછી પાંચ, છ, સાત ને આઠ, સીધો ચાર ચારના કૂદકા છે. તમે આગળનું જોશો ને એના ઉપરથી તમને ખબર પડી જશે. ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર, ચોગું ચોગું સોળ, ચાર પંચા વીસ અને ચાર સક ચોવીસ. ચાર ચારનો કૂદકો થયો એટલે ચાર એકાનો ઘડિયો થયો. હવે જુઓ પાંચનો, જુઓ પાંચ છે પછી દસ, એટલે પાંચ પછી છ, સાત, આઠ, નવ અને દસ, પાંચમા ક્રમે છે એટલે પાંચનો ઘડિયો થયો. પાંચ દુ દસ, પાંચ તરી પંદર, પાંચ ચોક વીસ, પાયો પાયો પચીસ અને પાંચ છ ત્રીસ. એવી જ રીતે નીચેનો જુઓ ત્રીસ, સાઠ, નેવું, ત્રીસ એટલે પછી ચાલીસ નથી, પચાસ નથી ને સીધા સાઠ છે, એટલે સીધો ત્રીસ ત્રીસનો અહીંયા ગેપ છે. ત્રીસ પછી સાઠ, નેવું, નેવું પછી સો નહીં, એકસો દસ નહીં, અને જેમ તે ત્રીસ પછી ચાલીસ નહોતા ને પચાસ નહોતા અને ત્રીજા નંબરે આવ્યું સાઠ. એવી રીતે નેવું છે તો સો નહીં, પછી એકસો દસ નહીં ને એકસો વીસ, એકસો વીસ પછી એકસો ત્રીસ નહીં, એકસો ચાલીસ નહીં અને એકસો પચાસ, એકસો પચાસ પછી એકસો સાઠ નહીં, એકસો સિત્તેર નહીં અને એકસો એંસી. બરાબર ને વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા મેં તમને જે પ્રમાણે કીધું છે એ પ્રમાણે તમે બધા સમજી ગયા હશો. અહીંયા જે બે ચાર છ છે ને એની અંદર મારે થોડું ઘડિયો વલવામાં ભૂલ થઈ ગઈ હતી, પણ મેં ફરીથી તમને સમજાવી દીધું છે, બરાબર? તો તમે ધ્યાનથી એકવાર આ વિડીયો જોઈ અને તમે સમજી શકો છો.